રોટરી ક્લબ ઓફ પાટણ સંચાલિત એસકે બ્લડ બેંક પાટણ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો સુવર્ણ જયંતિ વર્ષની ઉજવણી કરી રહી છે તેવી રોટરી ક્લબ ઓફ પાટણ છેલ્લા પચાસ વર્ષથી આ વિસ્તારમાં આરોગ્ય શિક્ષણ અને વિવિધ ક્ષેત્રમાં સેવા કરી રહી છે ક્લબના કાયમી પ્રોજેક્ટ એવા એસકે બ્લડ બેંકના માધ્યમથી પાટણ સહિત કચ્છ અને રાજસ્થાનના હજારો દર્દીઓએ આ બ્લડ બેંકની સેવાનો લાભ લીધો છે રોટરી ડિસ્ટ્રિક્ટમાં અનેક વખત એવોર્ડ મેળવનાર આ બ્લડ બેંક સરકાર દ્વારા પણ ઘણી વખત એડવોર્ડ મેળવી ચૂકી છે આપણા માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના હસ્તે પણ સારી કામગીરી માટે બ્લડ બેંક એવોર્ડ મેળવી ચૂકી છે કચ્છમાં આવેલ ધરતીકંપ હોય કે અન્ય કુદરતી આપત્તિ સમય સાથે સાથે રૂટીન અલી પાટણની હોસ્પિટલમાં આવતા દર્દીઓ માટે તિથિદાતાઓના દાનના સહયોગથી અને રક્તદાતાઓના સહકારથી હજારો દર્દીઓ રાત દરે અને વિદાઉટ રિપ્લેસમેન્ટ પણ બ્લડ સર્વિસ પૂરી પાડવામાં આવી છે આધુનિક કમ્પોનન્ટ સેન્ટર સાત્ય ઉત્તર ગુજરાતમાં શરૂ થનારી પ્રથમ એવી આ બ્લડ બેંક ચાલુ વર્ષે રીનોવેશનના કારણે થોડા સમયના વિરામ બાદ નવા રંગરૂપ સાથે ખૂબ જ આધુનિક ટેસ્ટિંગ મશીનોની સગવડ અને ખૂબ જ સૌજન્યપૂર્ણ સર્વિસ આપતા સ્ટાફ સાથે ફરીથી પ્રજા સમક્ષ ઉપલબ્ધ છે ત્યારે પેલી જૂના દિવસે સવારે શાસ્ત્રોક્ત મંત્રચારથી ચંદીપાટનું આયોજન કરી મંદિરના સ્થાપન સાથે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું ક્લબ પ્રેસિડન્ટ સોઢા સાહેબ સેક્રેટરી વિનોદભાઈ સુથાર બ્લડ બેંક ચેરમેન રણછોડભાઈ પટેલ કો ચેરમેન રાજેશભાઈ મોદી સહિત મેડિકલ ઓફિસર ડોક્ટર પરિમલ જાની સાહેબ ટેકનિકલ સુપરવાઇઝર ડોક્ટર બાબુભાઈ પ્રજાપતિ એડમિનિસ્ટ્રેટર નૈતિક પટેલ અશ્વિનભાઈ જોશી યોગેશ પ્રજાપતિ જયરામ પટેલ સહિત તમામ મિત્રો દ્વારા રક્તદાતાઓને આવકારવામાં આવ્યા સાથે તેમના જન્મદિવસ હતો તેવા રોટરી ક્લબ પાટણના સદસ્યો વિનોદભાઈ સુથાર વિષ્ણુભાઈ દેસાઈ સનુભાઈ પટેલ ડોક્ટર નૈસર્ગીબેન પટેલ સહિત સૌને જન્મદિનની શુભકામના પાઠવવામાં આવી રાજેશભાઈ મોદી સોઢા વિનોદભાઈ જોશી ધનરાજભાઈ ઠક્કર નૈતિક પટેલ સહિત રક્તદાતાઓએ રક્તદાન કરી આજના કેમને સફળ બનાવ્યો આજે અને આવતીકાલ ચાલનારા રક્તદાન શિબિરના સાથે આવનાર સમયમાં ખૂબ જ કટિબદ્ધતા સાથે બ્લડ બેંક પ્રજા સમક્ષ ફરીથી ઉપલબ્ધ છે નમસ્કાર રોટરી ક્લબ ઓફ પાટણ આ વર્ષે ગોલ્ડન જ્યુબિલી વર્ષ ઉજવી રહી છે અને જાણતા આનંદ થાય છે કે રોટરી ક્લબ પાટણના કાયમી પ્રોજેક્ટ એવી એસકે કે બ્લડ બેન્ક કે જે વર્ષોથી લગભગ ચાલીસ વર્ષ ઉપરાંતથી પાટણમાં પાટણના વિસ્તારમાં જ્યારે કોઈ બ્લડ બેન્ક નથી કોઈ બ્લડ સર્વિસ નથી ત્યારથી બ્લડ સર્વિસ પૂરી પાડી રહી છે અને ખૂબ જ રાહત કરે અને ખૂબ જ ક્વોલિટી સાથેના આ જે બ્લડ બેન્ક એ કદાચ વર્ષોથી ઉત્તર ગુજરાત માટે ગૌરવરૂપમાં આવેલું હતી ઘણા વર્ષોની સેવા બાદ ચાલુ વર્ષે થોડાક સમય માટે રિનોવેશન માટે કામકાજ સ્થગિત કર્યા બાદ ફરીથી નવા રંગરૂપ સાથે નવા સ્ટાફ સાથે ખૂબ જ સંજનનાપૂર્ણ સ્ટાફ અને સાથે સાથે અમને જણાવતા આનંદ થાય છે કે અમારા પ્રમુખ સુધા સાહેબ અને વિનોદભાઈની ટીમ સાથે બ્લડ બેન્ક ચેરમેન અમારા છે રાઠોડભાઈ પટેલ અને રાજુભાઈ મોદીની ખૂબ જ પ્રયત્નોથી ચાલુ હશે નવા રંગરૂપ સાથે નવા મેનેજમેન્ટ સાથે જે બ્લડ બેન્કની કામગીરી થવા જઈ રહી છે આવનારા દિવસોમાં પાટણ વિસ્તાર માટે ખૂબ જ અમારા પટેલ અને એડમિનિસ્ટ્રેશન કરવા માટે પણ તેઓ એક રોટેરીયન તરીકે સહકાર આપવાના છે અને આવનારા દિવસોમાં રોટરીની બ્લડ બેંક પાટણ માટે ખૂબ જ ઉપયોગી પડશે એવી શુભેચ્છા ધન્યવાદ રિપોર્ટર અલ્પેશ પાટણ